નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે હાડ સાંકળની, જેને આપણે હડજોડ અથવા અસ્થિજોડના નામથી પણ ઓળખીએ છીએ. આ હડજોડનું પ્લાન્ટ છે. મેં મારા ઘરે જ કુંડામાં આ વાવેલું છે. આ હજુ બે મહિના પહેલાં જ મેં વાવ્યું છે અને આપ જોઈ શકો છો કે ખૂબ સરસ રીતે આ પ્લાન્ટ ગ્રો થઈ રહ્યું છે. આ હાડકાને જોડે છે. હાડકાને સંબંધિત કોઈ પણ સમસ્યા હોય તમારી, તેમાં આ વનસ્પતિ અદ્ભુત કામ આપે છે. આના આવી રીતના પાન હોય છે હાર્ટ શેપના. આના પાન, મૂળ અને એની દંડી બધું જ કામમાં આવે છે. તમને હાડકાં સંબંધી કોઈ પણ સમસ્યા છે તો તમે આ ઘરમાં આવી રીતના પ્લાન્ટમાં પણ લગાવી શકો છો. કોઈ પણ નર્સરીમાં તમને આ વીસ પચીસ રૂપિયામાં છોડ મળી જાય છે. મેં અહીંયા બે છોડ લીધેલા હતા, એટલે બંને બાજુ મેં આવી રીતે લગાવી દીધા છે અને બે મહિનામાં મેં બહુ બધા લોકોને આનો ઉપયોગ કરવા માટે પણ આપેલું છે. આવી રીતે આ જે અહીંયા દંડી છે ત્યાંથી તમે આટલું આટલો ભાગ તોડી અને પછી એને સરસ રીતે ધોઈ નાના નાના ટુકડા કરી નાખવાના અને પછી ખાંડીમાં તમે મિક્સરમાં આનો ક્રશ પણ કરી શકો છો. પછી આ ક્રશ કર્યા પછી જે પેસ્ટ બને છે તેને તમારે એક ચમચીમાં લેવાની છે અને સવારે નરણા કોઠે ઉઠીને તમે આને ચમચીમાં લો અને સાથે એક ગ્લાસ પાણી અથવા દૂધ લઈ અને એમાં હળદર નાખો જરાક અને એની સાથે તમારે તરત જ મોઢામાં મૂકી અને તરત જ દૂધ અથવા પાણી લેવાનું છે. ગળામાં એ વધારે વાર રહે તો ખજવાળ આવવાની ચાલુ થાય છે, એટલે તો પણ એનાથી ગભરાવાનું નથી. જરાક તરાક ખજવાળ આવે તો એ થોડી વાર પછી સારું થઈ જશે અને તમે સાથે સાથે હળદરને મધ પણ લઈ શકો છો. તો એવી રીતે તમારે આ રોજે આટલો એક ટુકડો છે એ લેવાનું છે નરણા કોઠે. અને તમારે જો તમને ફ્રેક્ચર થયું છે અને પાટો લગાવે છે તો પણ એ હાડકાં સાંધવાની જે ક્રિયા છે એ તેત્રીસથી પંચાવન ટકા સુધી ઝડપી રિકવરી લાવવા માટે આ હાડ સાંકળ છે એ ખૂબ ફાયદાકારક છે. તમારી પાસે લીલી અવેલેબલ નથી તો તમે આને સૂકવેલું તમને બજારમાં પણ મળી શકશે અથવા તમે સૂકવી અને એનું ચૂર્ણ બનાવી લો અને એ તમે લઈ શકો છો. આમાં ખૂબ બધું કેલ્શિયમ, પોટેશિયમ, મેગ્નેશિયમ ભરપૂર હોય છે. તમારા બાળકોને પણ આપી શકો છો અને અઠવાડિયે એકવાર આપો બધા જ, કોઈ પણ પ્રોબ્લેમ નથી તો પણ તમે આપો તો હાડકાને આ ખૂબ મજબૂતાઈ આપે છે, સાંધાના દુખાવા દૂર કરે છે, સોજા દૂર કરે છે. આમ તમારી હાડકાં સંબંધી કોઈ પણ સમસ્યા છે, ઘૂંટણનો ઘસારો છે, કમરનો દુખાવો છે, તો કોઈ પણ પ્રોબ્લેમમાં આ હાડ સાંકળ છે એ ખૂબ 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 ઉપયોગી છે, ખૂબ ફાયદાકારક છે.